અમદાવાદના ઘાટલોડિયા વિસ્તારમાં ઘરફોડ ચોરીની ઘટના સામે આવી છે. નિકિતા પાર્ક સોસાયટીમાં બનેલી આ ચોરીમાં અંદાજે રૂપિયા તેર લાખની જેટલી ચોરી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે. આ બનાવમાં દિનેશ નામના વ્યક્તિએ ચોરી કરી હોવાનો ખુલાસો થયો છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી.
અમદાવાદ શહેરના ઘાટલોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા નિકિતા પાર્ક સોસાયટીમાં એક મકાનમાં બાવીસ જાન્યુઆરીથી લઈ અને પચીસ જાન્યુઆરી સુધી બંધ હતું. જ્યારે મકાન માલિક પરત આવે છે ત્યારે પોતાના ઘરમાંથી ચોરી થયેલાનું એમના ધ્યાન ઉપર આવે છે. પોલીસ સ્ટેશન આવી ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદની ગંભીરતાને લઈ સ્થાનિક પોલીસ સ્ટેશન અને ઝોન વનની એલસીબીની ટીમ સતત ગુનો ડિટેક્ટ કરવા માટે કાર્યરત હતી. એ દરમિયાન આશરે બસોથી પણ વધુ જગ્યાના સીસીટીવી કેમેરાઓ અને ઘણી જગ્યાના સીડીઆર અને ડમ્પ ડેટા ચકાસવામાં આવેલા. ત્યારબાદ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે પણ આ ગુનો શોધી કાઢવા માટેની મહેનત ચાલુ હતી. એક માહિતી મળતા એને ટેકનિકલી પણ વેરીફાઈ કરતા આરોપી દિનેશ હલિયા, કે જે પોતે જિલ્લો ડુંગરપુર રાજસ્થાનનો રહેવાસી છે, એ પોતાની સાથે ચોરીના દાગીના વેચવા માટેથી અમદાવાદમાં ક્યાંક ફરી રહેલ છે એવી હકીકત મળતા તેની અલગ અલગ પદ્ધતિથી પૂછપરછ કરતા ઉપરોક્ત ઘાટલોડિયા પોલીસ સ્ટેશનની જે ઘરફોડ ચોરી છે તે પોતે અને એની સાથે અન્ય બે આરોપી સાથે કરેલાનું કબૂલેલ છે.